મિત્રો, તમે મસ્તીથી હરતા ફરતા હો અને અચાનક જ આંખથી દેખાતું બંધ થઈ જાય તો આ વિચારીને જ ધબકારા ચૂકી જવાય છે. પણ જો મિજાજમાં જુનૂન હોય અને સાચો પ્રેમ હોય તો દરેક ક્ષણને જીતી જવાય છે. તો ચાલો આજે આપને મળાવીએ ગાંધીનગરના એક દંપતી સાથે કે જેઓ દરેક માટે પ્રેરણા સ્ત્રોત બની રહ્યા છે. ટેસ્ટી રગડો, મસાલેદાર પાણી અને પ્રેમ સાથે પીરસાતી આ છે ગાંધીનગરમાં આવેલી દાદા દાદીની પાણીપુરી, જેના સ્વાદ પાછળ છુપાયેલી છે હિંમત અને પ્રેમની એક અદ્ભુત વાર્તા.
દાદા તો મારું સાથ જીવન છે અને એમની સાથે જ હું રહીશ. ભલે અમારી દાદાને આંખ્યું હોય છે, પણ અમે એમની માટે જોડે ને જોડે હું રહેવા માગું છું.
મને કોઈ કાગળિયું પકડાઈ જાય કે નોટના માપનું તો ખબર ન પડે કે આ કાગળિયું છે કે નોટ છે. મારી પત્ની મારો જીવ ને મારી આંખો બે એ જ છે. જ્યારે દેખતો ત્યારે એ મારા માર્ગદર્શન ઉપર હાલતી હતી, હવે મારે એના માર્ગદર્શન ઉપર ચાલવાનું છે. સમજીને વિચારીને બહુ વિચારીને ચાલો તો ભગવાન તમારું આપોઆપ ગાડું ચલાવે.
હેમુભાઈ કોવિડ પહેલાં નિર્ધન થઈ ગયા હતા. એની બહુ ઈચ્છા હતી કે હું કોઈ નાનું રેસ્ટોરન્ટ બનાવું, લોકોને મારે હાથથી જમાડીને ખવડાવું. મને માર્ગદર્શન આપ્યા કે તમે ગાંધીનગરમાં તમારે ઘરની પાસે એવી જગ્યા શોધી લો કે જ્યાં તમે એક નાનકડું બૂથ જે 4 બાય 6 સાઇઝનું આવે છે એ મૂકવાથી તમે ત્યાંથી પાણીપુરી, જે આજકાલ બહુ પ્રચલન છે, કરી શકો છો. યોગન યોગ એને જગ્યા મળી ગઈ. હેમુભાઈ અને એના ધર્મપત્ની જે બહુ ઉત્સાહી છે અને એનો દીકરો છે જે રિક્ષા ચલાવે છે, પણ એ લોકોએ મળીને એક બૂથ શરૂ કર્યા. આજે એ લોકો ગાંધીનગરના નવા સચિવાલય રોડના બીજા છેડા પર જે બૂથ ચલાવી રહ્યા છે એમાં ઘણા લોકો પાણીપુરી ખાવા માટે ત્યાં આવે છે.
ખૂબ જ ટેસ્ટી અને ડિલિશિયસ પકોડી બનાવી છે દાદા દાદીએ. બહુ હેતથી આપણને ખવડાવે છે. દાદા અને દાદી જે સ્માઇલ સાથે હસતા મોઢે ખવડાવે છે આપણને, આપણું મન પ્રફુલ્લિત થઈ જાય એ અનુભવ લેવા માટે અમે અહીંયા આવ્યા છીએ.
અહીંયાની પકોડી બહુ સરસ છે, હાઇજેનિક પણ છે અને બહુ ચોખ્ખાઈવાળી છે, ઘર જેવો સ્વાદ. અમે અહીંયા બહાર રહીએ છીએ એટલે ક્યાંક પકોડી ખાવાનું ગોતતા હોઈએ છીએ, એમ શોધીએ છીએ ક્યાંક સારી હાઇજેનિક હોય એવું. અહીંયાનું પાણી બધું બહુ સરસ છે.
हम लोग हमेशा आते हैं शाम को एंजॉय करने के लिए फ्रेंड्स के साथ, सब ग्रुप। और दादी भी बहुत अच्छे तरीके से सर्व करती है, बातें अच्छी करती है, सब अच्छा माहौल होता है यहाँ का। तो आप भी यहाँ आ सकते हैं, बहुत अच्छा टेस्ट है और मज़ा भी आएगा बहुत।
મારી સંસ્થા નેત્રહીન દિવ્યાંગજનોને સ્વયં રોજગાર માટે, વિકાસ માટે ઘણી યોજનાઓ ચલાવે છે. એમાંથી એક યોજના એવી છે કે જે વ્યક્તિઓ ઘરની પાસે કોઈ એક નાનકડી દુકાન બનાવી શકતો હોય તો એને લોકો સ્ટોલ આપતા હોઈએ છીએ અને બહુ સફળ યોજના છે.
દોસ્તો, કંઈ સમજાયું? એકદમ ઝીણી અને એક સમાન ડુંગળી સુધારતા આ દાદાનું નામ છે હેમુભાઈ પ્રજાપતિ, જેઓ જોઈ શકતા નથી. 5 વર્ષ પહેલાં આંખોનો પડદો ડેમેજ થતાં તેમણે દ્રષ્ટિ ગુમાવી, પણ તે ઘડીથી બા જ તેમની આંખ બની ગયા છે. બા દાદાને રસ્તો બતાવે છે અને દાદા વિશ્વાસથી પાણીપુરી સાથે જીવનની નૈયા હંકાવે છે.
દેખાતું ત્યારે હું કડિયા કામ કરતો હતો બેન, અને પછી દેખાતું બંધ થઈ ગયું. પછી મેં 2 વર્ષ શેરડીનો રસ પાયો અને પછી 3 મહિના જ ચાલે, 3 મહિના પછી પાછું બેસી રહેવાનું થતું હતું. એટલે વિચાર આવ્યો કે જો આવું કરીએ ને તો આપણે કાયમ હાલ્યા કરે અને 2 પૈસા મળે તે.
દાદા તો મારું સાથ જીવન છે અને એમની સાથે જ હું રહીશ અને અમે જોડે બે માટે ધંધો કરીએ છીએ.
એ ન દેખાતું હોવા છતાં કામની ધગશને જોતા એ પણ ઇન્સ્પિરેશન છે અમારા માટે, આજે યુવાનો માટે પણ. 100% મસ્ત હાઇજેનિક છે અને ટેસ્ટ પણ સરસ છે અને એમને કામ કરતાં જોઈને જુસ્સો પણ વધે છે અમારા.
वो रुक नहीं रहे, बस काम कर रहे हैं अपना और हम सबको एक अच्छा स्वाद दे रहे हैं और हमारी ज़िंदगी में खुशियाँ ला रहे हैं।
ગુડ ન્યૂઝ ગુજરાત માટે અમદાવાદથી ખ્યાતિ બાજપેયી જૈનનો રિપોર્ટ.